टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
ભારતની ધરતી પર આખરે આતંકનો એજન્ટ પહોંચી ગયો છે, જેનું નામ છે તહવ્વુર રાણા. મુંબઈમાં છવ્વીસ અગિયારના એ હુમલાઓને યાદ કરો, જ્યારે પાકિસ્તાનથી આવેલા આતંકવાદીઓએ દેશની આર્થિક રાજધાની મુંબઈને હચમચાવી નાખી હતી. મુંબઈવાસીઓ સામાન્ય રીતે દુર્ઘટનાઓને ભૂલીને આગળ વધવા માટે જાણીતા છે. તેમણે એને જીવન મંત્ર બનાવી દીધો છે. જોકે મુંબઈવાસીઓએ છવ્વીસ અગિયારના હુમલાઓને ક્યારે નહીં ભૂલી શકે. લશ્કરે તૈયબાના દસ આતંકવાદીઓએ Taj hotel, Oberoi Trident hotel, Chhatrapati Shivaji terminus, Leopold cafe, મુંબઈનો Chabad house, Nariman house, Metro cinema અને કામા હોસ્પિટલ પર હુમલા કર્યા હતા. ગોળીઓનો વરસાદ વરસાવવામાં આવ્યો હતો અને ચારે બાજુ ચીચિયારીઓ સંભળાતી હતી. ડર અને આતંકનો માહોલ ફેલાઈ ગયો હતો. આ હુમલામાં એકસો ને છાસઠ લોકોના મોત થયા હતા. આ ભયાનક હુમલો કરનારા આતંકવાદીઓએ હવે બચ્યા નથી. જોકે આ કાવતરું કરનારા માસ્ટરમાઇન્ડને ભારતની ધરતી પર સજા થવાની હજુ બાકી છે. તહવ્વુર આવો જ એક માસ્ટરમાઇન્ડ છે. એનઆઈએ, વિદેશ મંત્રાલયના અધિકારીઓ તેમજ ભારત સરકારે તેને ભારત લાવવા માટે ખૂબ જ મહેનત કરવી પડી હતી. બલકે છવ્વીસ અગિયારના હુમલાના કારણે જ એનઆઈએની રચના થઈ હતી. એટલે એના માટે તો આતંકવાદીઓને ભારતમાં લાવવો એ પ્રતિષ્ઠાની વાત હતી. એનઆઈએના ત્રણ અધિકારીઓએ તહવ્વુરને ભારતમાં લાવવા માટે ખૂબ જ મહેનત કરી હતી, જેમાં એનઆઈએના ઇન્સ્પેક્ટર જનરલ આશીષ બત્રા, ડીઆઈજી અને senior public relations officer Jaya Roy અને એસપી પ્રભાત કુમાર સામેલ છે. તેમના પ્રયત્નોના કારણે જ ભારતને મોટી સફળતા મળી છે. અમેરિકા દ્વારા આ લેવલનો આતંકવાદી ભારતને સોંપવામાં આવે એમ ભાગ્યે જ બને છે. તહવ્વુર રાણાએ હજુ ભારતમાં પગ નહોતો મૂક્યો એના પહેલાં જ પાકિસ્તાન ગભરાઈ ગયું. એની પોલ ખુલી જવાની એને ડર છે, એટલે સ્વાભાવિક રીતે એ ડર્યા કરે. ભૂખ્યા રહીને એક હજાર વર્ષ સુધી ભારતની વિરુદ્ધ યુદ્ધ કરવાની વાતો કરનારા પાકિસ્તાનના સુર બદલાઈ ગયા છે. છવ્વીસ અગિયારના હુમલામાં પાકિસ્તાનની સંડોવણી હોવાની વાત જ ન કરવામાં આવી હતી. પાકિસ્તાને કહ્યું કે રાણા તો પાકિસ્તાનનો નાગરિક જ નથી, તે તો કેનેડાનો નાગરિક છે, તમારે કેનેડાને પૂછવું જોઈએ. છવ્વીસ અગિયારના હુમલામાં પાકિસ્તાનની સંડોવણી હોવાની વાત જગજાહેર છે. જોકે અત્યાર સુધી ભારતે જ્યારે પણ આંતરરાષ્ટ્રીય મીડિયા કે પાકિસ્તાનને સંડોવણીના પુરાવા રજૂ કરતું હતું ત્યારે એમાં વાંધા ઉઠાવવામાં આવતા હતા. સ્વાભાવિક રીતે બાઇડનના રાજમાં ભારત વિરોધી તાકાતોનો છૂટો દોર મળતો હતો, એટલે ભારત પુરાવા રજૂ કરતું હોવા છતાં પાકિસ્તાનને સજા નહોતી થતી. જોકે હવે તો હુમલાનો માસ્ટર માઇન્ડ જ પકડાઈ ચૂક્યો છે, એટલે જ એના કારણે પાકિસ્તાનનો પર્દાફાશ થઈ શકે છે. પાકિસ્તાને ભલે રાણા સાથે નાહવા નીચોવાનો પણ સંબંધ ન હોવાની વાત કહી હોય, જોકે આઈએસઆઈના અધિકારીઓની સાથે રાણાના ઈમેલ્સની કોપી પણ ભારતની પાસે છે, એટલે હવે પાકિસ્તાન કોઈ પણ રીતે છટકી શકે એમ નથી. વળી અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પના રાજમાં આતંકવાદના મામલે તો ભારતને પૂરેપૂરો સપોર્ટ મળશે એની પણ ગેરંટી છે. રાણાની પૂછપરછ કદાચ એ સંપૂર્ણ ઉકેલ ના પણ હોઈ શકે. આમ છતાં લશ્કરે તૈયબા જેવા આતંકવાદી સંગઠનો અને આઈએસઆઈ વચ્ચેના સંબંધોને સારી રીતે સમજવામાં ચોક્કસ મદદ મળશે. રાણાની પૂછપરછથી ગ્લોબલ જેહાદ મિશન્સને સમજવામાં પણ મદદ મળશે. પૂછપરછ દરમિયાન રાણાને મુંબઈ હુમલાના મહત્વના પુરાવા બતાવવામાં આવશે, જેમ કે આઈએસઆઈના અધિકારીઓ અને બીજા કાવતરાખોરો સાથે રાણાના ઈમેલ્સ બતાવવામાં આવશે. એટલું જ નહીં, કોલ્સના રેકોર્ડિંગનું ફૂટેજ, તસવીરો અને વિડીયોઝ પણ બતાવવામાં આવશે. ભારતની એજન્સીઓએ ખૂબ મહેનત કરીને આ પુરાવા એકત્રિત કર્યા છે. એક વખત આ પુરાવા રાણાની તરફ સમક્ષ રજૂ કરવામાં આવશે એટલે પોપટની માફક બોલવા લાગે એવી પૂરેપૂરી સંભાવનાઓ છે, કેમ કે તેનો સાથી ડેવિડ કોલેમન હેડલી પણ તાજનો સાક્ષી બન્યો છે. તેણે પણ પોપટની માફક બધી જ માહિતી અમેરિકન એજન્સીઓને આપી દીધી છે. રાણાની પૂછપરછથી પાકિસ્તાનની આર્મી અને આઈએસઆઈ તેમજ ડેવિડ કોલમન હેડલી સાથેના તેના સંબંધોનો તો ખ્યાલ આવશે જ, પરંતુ સાથે જ મુંબઈ હુમલાના તમામ એંગલ્સ પર પણ પ્રકાશ પડશે. એક વાત સમજવાની જરૂર છે કે હેડલીએ તો અમેરિકાને પૂરેપૂરી વિગતો આપી છે કે કેવી રીતે પાકિસ્તાનની આઈએસઆઈએ લશ્કરે તૈયબાની સાથે મળીને મુંબઈને હચમચાવી નાખવાનું કાવતરું ઘડ્યું હતું. આ હુમલા થઈ રહ્યા હતા ત્યારે મુંબઈની તાજ હોટલમાં આતંકવાદીઓને કરાચીના કંટ્રોલ રૂમમાં ત્રણ હેન્ડલર્સની વચ્ચે વાતચીત પણ થઈ હતી. હેડલી આ ત્રણ હેન્ડલર્સની ઓળખ પણ કરી હતી. તેમના નામ અબુ કાફા, અબુ અલ કામા અને સાજિદ મીર હતી. હેડલી બે હજાર સાત અને બે હજાર આઠ દરમિયાન પાંચ વખત ભારતની મુલાકાતે આવ્યો હતો. તેણે મુંબઈમાં કેટલાક મિત્રો પણ બનાવ્યા હતા. હેડલી એક ઇમિગ્રેશન એજન્સીની એક ઇન્ડિયન બ્રાન્ચ પણ શરૂ કરી હતી. આ ઇમિગ્રેશન એજન્સીની સ્થાપના તહવ્વુર રાણાએ કરી હતી. હેડલીએ તમામ વાત કબૂલી દીધી છે, જેનાથી રાણાની સંડોવણી પણ પુરવાર થઈ શકે છે. હેડલી અને રાણાની વચ્ચેના કોલ્સની પણ વિગતો મળી છે, જેમ કે ચૌદમી સપ્ટેમ્બર બે હજાર છના દિવસે પહેલી વખત હેડલી ભારતની રેકી કરવા માટે આવ્યો હતો. એ સમયે તેણે રાણાને બત્રીસથી વધુ વખત કોલ્સ કર્યા હતા. હેડલી છવ્વીસ અગિયારના હુમલા પહેલાં આઠ વખત ભારત મુલાકાતે આવ્યો હતો. આ આઠ મુલાકાત દરમિયાન હેડલીએ રાણાને બસો એકત્રીસથી વધુ વખત કોલ્સ કર્યા હતા. તહવ્વુર રાણા પાસેથી જરૂરી તમામ માહિતી મેળવી લીધા પછી એની વિરુદ્ધ કેસ ચાલશે. મુંબઈના હુમલામાં પોતાના પરિવારજનોને ગુમાવનાર લોકો એક જ માંગણી કરે છે કે રાણાને ફાંસી આપી દો. જોકે સવાલ એ છે કે શું ખરેખર ભારત રાણાને ફાંસી આપી શકશે?
જેનો જવાબ મેળવવા માટે અમેરિકા સાથે કરવામાં આવેલી પ્રત્યાર્પણ સંધિની શરતોને ધ્યાનમાં લેવી પડે, કેમ કે આ સંધિ હેઠળ જ અમેરિકાએ તહવ્વુરને ભારતને હવાલે કર્યો છે. ભારતમાં રાણાની વિરુદ્ધ એકસો છાસઠ લોકોની હત્યાનો કેસ ચલાવવામાં આવી શકે છે, જેના કારણે તેને ફાંસીની સજા આપવામાં આવી શકે છે. જોકે ભારતની કોર્ટ ભલે રાણાને ફાંસી સજા આપે, પરંતુ આ સંધિના કારણે એનો અમલ કદાચ નહીં થાય. અલબત્ત ભારત સરકાર એમાંથી કોઈ માર્ગ કાઢી શકે છે. એ વાત નક્કી છે કે રાણા હવે જેલની બહાર નહીં નીકળી શકે. તહવ્વુર રાણાના ભારતમાં આગમનની સાથે જ પાકિસ્તાન પર ફરી એર સ્ટ્રાઇક કરવાની માંગણી ઉઠી છે, જેથી પાકિસ્તાનમાં લશ્કરે તૈયબા સહિતના આતંકવાદી જૂથોની છાવણીઓ ખલાસ કરી શકાય. રાણાની કબૂલાત પછી પણ પાકિસ્તાન સુધરી જાય એવી સંભાવના નથી. અત્યારે તો સર્જિકલ સ્ટ્રાઇકના ડરના કારણે પાકિસ્તાન આતંકવાદી હુમલા કરાવતા ડરે છે. અગિયાર વર્ષ પહેલા ભારતમાં છાશવારે આતંકવાદી હુમલા થતા હતા, જોકે હવે તો સ્થિતિ પણ બદલાઈ ગઈ છે. હવે તો પાકિસ્તાનમાં આતંકવાદી હુમલા થઈ રહ્યા છે. આ હુમલાઓમાં હુમલાઓ એટલા ભયાનક છે કે પાકિસ્તાની આર્મી અને પોલીસ પણ સુરક્ષિત રહી નથી. તેમને ટાર્ગેટ કરીને જ હુમલા કરવામાં આવે છે. પાકિસ્તાનમાં આતંકવાદના મૂળમાં આર્મી જ રહેલી છે. હવે તમે કર્મનો સિદ્ધાંત જુઓ. આપણા ગુજરાતીમાં કહેવાય છે ને કે જે ખાડો ખોદે એ જ એમાં પડે. પાકિસ્તાનની આર્મીએ ભારતની વિરુદ્ધ આતંકવાદનું પ્રોક્સી વોર શરૂ કર્યું હતું. હવે આતંકવાદથી પાકિસ્તાનની સેના ભયભીત છે. ખુદ સેના પાકિસ્તાનના અમુક વિસ્તારોમાં જઈ શકે એમ નથી. તહવ્વુર રાણાની વાત કરીએ તો તેનો હેન્ડલર કોણ હતો એનો અત્યારે કોઈ જ ખ્યાલ નથી. જોકે હવે બધો જ ભાંડો ફૂટશે, બધા જ પુરાવા દુનિયા સમક્ષ મૂકવામાં આવશે, જેનાથી પાકિસ્તાનનો પર્દાફાશ થઈ જશે. એટલે પાકિસ્તાન પર પગલાં લેવા ભારત દુનિયાના દેશો પર પ્રેશર વધારી શકે છે. એટલે કંગાળ પાકિસ્તાનની હાલત વધારે ખરાબ થઈ શકે છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.